નિવેદનો કરી રહ્યા છે ત્યારે કદાચ નહીં ખ્યાલ હોય, મેં તમને આજે વોટ્સએપમાં મોકલ્યું છે. પૂર્વ ચૂંટણી અધિકારીએ એમ કહ્યું છે કે કદાચ જો વોટની ચોરી ઈવીએમ મારફત ન થઈ હોત તો ભારતીય જનતા પાર્ટી 140 બેઠકો સાથે સમેટાઈ જવાની હતી અને આ દેશનો વડાપ્રધાન રાહુલ ગાંધી આગળ વધી રહ્યો હતો. પરંતુ વોટ ચોરી કરવી, બધી જ ચોરી કરનારો માણસ, ગાયનું મટન દેશમાંથી વધારે વધારે નિકાસ કરનારો પ્રથમ દેશ જો બન્યો હોય તો બ્રાઝિલ પહેલા આજે આપણો ભારત દેશ પહોંચી રહ્યો છે. ધર્મના નામે વાતો કરીને આપણે બરબાદ કરી રહ્યા છે. ડોલર સામે રૂપિયો બગડી રહ્યો છે. આજે 89 રૂપિયા રૂપિયો બગડ્યો છે ત્યારે એની સાખ ગીરી ગઈ છે. અને તે દિવસે ભાષણો કરતા હતા કે ગીરા હુઆ વડાપ્રધાન ઉનકે દેશ કી કરન્સી ગીરતી હૈ. ત્યારે મારે મોદી સાહેબને કહેવું છે નહીં, પરંતુ આપણા દેશના નાણામંત્રી શ્રી, એ દેશના નાણામંત્રી શ્રી માટે સુબ્રમણ્યમ સ્વામી શું કે છે મારીથી નહીં બોલાય, હું કોંગ્રેસનો આગેવાન, પરંતુ એ નિર્મલા સીતારામના પતિ પરકલા પ્રભાકરન એવું કહે છે કે આ દેશમાં 2024માં જો વોટ ચોરી ન કરી હોત તો કોંગ્રેસ 316 સીટો સાથે આ દેશમાં રાજ કરવાની હતી. આ કોણ કહી રહ્યા છે? દેશના નાણામંત્રી નિર્મલા સીતારામના પતિ કહી રહ્યા છે.